યા ભવાની માતા રે મારી માવડી રે, યા ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, ભવાની માતા રે મારી માવડી રે. યા શક્તિ માતા રે મારી માવડી રે, યા શક્તિ માતા રે મારી માવડી રે, માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, શક્તિ માતા રે મારી માવડી રે. યા ધરતી માતા રે મારી માવડી રે, યા ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તમને પાય, માતા લાગુ તમને પાય, ધરતી માતા રે મારી માવડી રે. હાલ શિયાળ બોલે તો સિંહ ધીરે સિંહ ધીરે, ગાંડી ગીરનો હાવજ બોલે હાવજ બોલે એટલે આખી શાસન ગીર ધીરે ગીર ધીરે. પણ જ્યારે પિંગલના ધણી રાજા પઠિયારનો પડકાર પડે પડકાર પડે એટલે ભારત દેશના દેશના ત્રણસો ને પાસઠ રજવાડા રજવાડા થર થર ધીરે ધીરે. લે ઘોડે કટારી અંગે જામા પૈયા, લે ઘોડે કટારી અંગે જામા પૈયા, હાથમાં સિંહોરી તલવાર, હાથમાં સિંહોરી તલવાર, ઘેડે કટારી અંગે જામા પૈયા. લે તેરે નગરીનો હું તો રાજ વીરે, લે તેરે નગરીનો હું તો રાજ વીરે, સૂર્ય હોય મારો નામ, સૂર્ય હોય મારો નામ, તેરે નગરીના અમે રાજ વીરે વીરે. અરે હાથી ઘોડાને હાથ કરો હાથ કરો અને સિંહના કરું શિકાર શિકાર, ઉડતા પંખીને મારા શમશેરના ઝાટકેથી પાડવું ઝાટકેથી પાડવું, રાજા પઠિયાર મારું નામ મારું નામ. યગલે પિંગલા અમે રાજ વીરે, યા પિંગલ ગઢ અમે રાજ વીરે. પટિયાર હોય મારું નામ, પટિયાર હોય મારું નામ, ગઢે પિંગલના અમે રાજ વીરે. યાદ પ્રધાન વિનાની સભા સુની રે લાગે, યાદ પ્રધાન વિનાનો રાજા સુનો રે લાગે. સોના રાજ ને દરબાર સોના પિંગલ ગઢને રાજ, પ્રધાન વિનાની સભા સુની રે લાગે. યાદ રાજન બોલાવે પ્રધાન આવજો રે, યાદ રાજન બોલાવે પ્રધાન આવજો રે. આવજો રાજને દરબાર, રાજમાં તારા પીડા કામ, રાજન બોલાવે પ્રધાન આવજો રે.
હાલ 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 હાલ. કે કટારી અંગે ડેટકા બોલે, ડેટકા બોલે. આજ કે કટારી અંગે ડેટકા બોલે.
હા પ્રધાનજી,
હાથમાં કાઢેલી તલવાર, હાથમાં કાઢેલી તલવાર, કેડે કટારી અંગે ડેટકા બોલે. આજ રાજા બોલાવે પ્રધાન આવી રે ગયા.
એ ભલે પ્રધાનજી.
આજ રાજા બોલાવે પ્રધાન આવી રે ગયા. આવ્યા રાજાના દરબાર, રાજમાં સુરે પૈડા કામ. રાજા બોલાવે પ્રધાન આવી રે ગયા. આજ પ્રધાન આવીને મારા બાપુને નમે.
અરે શાબાશ પ્રધાનજી.
આજ પ્રધાન આવીને મારા બાપુને નમે. નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, પ્રધાન આવીને મારા બાપુને નમે. એ ઘણી ખમા બાપુને, જાજી ખમા.
અરે પ્રધાનજી, જય માતાજી.
હા
પ્રધાનજી જય માતાજી.
હા, ઈવડું. જય માતાજી.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ તો ફક્ત એટલું જ કે આ પિંગલના ધણી રાજા પઠિયાની પ્રજા સુખમાં છે કે પછી દુઃખમાં વીરા?
કેટલું? અરે બાપુ, તમારા જેવા રાજા હોય, મારા જેવો પ્રધાન હોય, આપણી પ્રજાને શું વાંધો હોય?
અરે પ્રધાનજી, તો સદાના માટે આમ જ ચાલવું જોઈએ.
હમ બાપુ, આમ જ હાલશે, ઉપાધિ મેલી દ્યો. જા લગન હું તમારા ભેગો નોકરી કરું તા લગન આપણા રાજની માલિકો ખીલી ખટાકો ન થાય.
હા પ્રધાનજી.
જેમ બાપુ જુનાગઢની બજારમાં રા માંડલિકનું રાજ આવતું, એમાં માંડન નામનો માણસ કામ કરતો.
હા પ્રધાનજી. હા પ્રધાનજી. હા પ્રધાનજી.
જુનાગઢની બજારમાં માંડણના રાયખા રે હનુમાનના કાયદા જાય.
રે જાય,
જુનાગઢમાં માંડણ કે એમ થાય.
હા થાય.
એમ બાપુ, હું તમારા ભેગો નોકરી કરું ને મારા રાયખા રે હનમારા કાઢા જાય.
હા પ્રધાનજી.
આ પિંગલગઢમાં ગઢમાં ગઢમાં આ ભગો કેમ થાય, ગો કેમ.
શાબાશ મારા ભગા, શાબાશ.
પણ બાપુ, મારી વાત ઉપર ભરોસો રાખજો.
હા પ્રધાનજી.
સિંહાસન તૈયાર છે, જમાવી દ્યો વાહરવો.
પ્રધાનજી,
સો
રાજમાં.
તમે દેવી એને કરતા તો ડેમમાં નાખી દેવી હારી.
એ તો નાખી દો, દુધાર આખું ભર્યું છે તમારી માને.
એ એમ કેવાય?
કા ઈ લે એમ કેવાય હું માર બા થાય
એવું થોડું કહેવાય કોઈની દીકરીને?
તો આમ હેઠે પકડો ને, ગોડું શું કામ દબવું હો?
હાર મુદ્દાની વાત ઉપરાય. જો એ પાણી ભરવા
હું હું આવ્યું હોતે એ હું લઈને મળ્યું, એ હું કેરબો લઈને આવ્યો હો.
બેના અને એમ
ભરી લ્યો પાણી તમ તમારે.
અને હા ભાઈ, હા જે બધા જમવા હતા તું કેમ નહોતો?
હમ હું તો વાડીએ નતો ગયો,
તારી ઘરે કેવા આવી હતી, તું ઘરે નહોતો?
મારા બા નહોતા ઘરે.
તાર બા ઘરે હતા, પણ તાર બા ક્યાં સાંભળે છે? અમાર
ચીઠી ચીઠી લખીને ન મૂકતો જાવ ઘરે. હું આઈ જાય ઘરે આવું વાડીએથી.
પણ તને ક્યાં વાત આવડે છે?
લે તે તને આવડે છે લખતા?
તો
ઠેક. એટલે હું આવી હતી મારી ઘરે.
એ કેવા આવી હતી જમાડવાર હતો, આ હગાઈ હતી.
શું શેનો? લે આ લે, આને વળી કોને પાસ કર્યા હુક લકડીને?
એ તારો કેવું જડ્યું અહીંયા તો
એ
હું
એ સુરત રહેવાનું તો સોથે મારે.
આને સુરત રહેવાનું સોથા માળે.
હા,
તો ત્યાં સોથા માળે ભેંસું ક્યાં બાંધશો?
એ અહીંયા સિટીમાં ભેંસું ન હોય,
તો દૂધ સાઈઝ ને એવું કઈ ન ખાવા જોઈએ.
દૂધ સાઈડની કોથળીઓ આવી જાય.
કોથરિયું.
હમ
હમ આ ઈ જ આ તઈ કે મમરાની ખાઈ ખાઈને આવી થઈ ગઈ છે.
લવારી નથી કરવી ખોટી.
એટલે છોકરો શું કામ કરે છે આનો ઘરવાળો?
છોકરો એને સેવા સદન નીચે ઘૂઘરા લારી છે, સેવા સદન નીચે ઘૂઘરા લારી છે.
હે એ તો હાથા ભાઈ ને હે.
હા
સારું બાપુ, ભલે ને રાંધવું નહીં ને આવડિયા ને
હા,
આમ જો, બે ત્રણ રાસે રમવાના છે નહીં.
અને પાણી ભરવા આવી છે અને બે ત્રણ રાસે રમવાની છે.
તઈ રમો તમે તમારે, માર નથી રમવું.
એ થોડીક વાર એમને મજા આવશે, આટલું બધું માણસ.
એ નો રમાય. તમે બાઈ માણા, હું ભાઈ માણા, કાલ જગતમાં વાતું થાય.
હા,
બાપુનો પ્રધાન ભગો બાયુ ભેગો ઠેકડા મારતો તો નો સારું લાગે.
પણ એક કામ કર, આપણે બાપુને પૂછ્યા વગર નથી રમવું, બાપુને પૂછતા.
શું આ પૂછવા જાવ જોઈએ, હા પાડે તો આવીશ.
હા તો આવજો, પૂછતા જા.
હા બાપુ,
બોલો પ્રધાનજી.
છોકરીઓ પાણી ભરવા આવી છે અને ઘડીક વાર રાસ રમવાની છે, એના ભેગો જાવ પગે મોકરો થઈને ખરી ન વધે.
જાઓ.
પ્રધાનજી, ચોકી ફેરો કરો, જાઓ.
ના પાડી, આજ નહીં મેળાવે.
હે?
નથી પૂછું પ્રેમથી, તમારે રમત રમો, તમે વેતીન્યુ થાવ.
તો પ્રેમથી પૂછ લઈશ એકવાર.
હવે નથી પૂછું પ્રેમથી.
એમ નહીં.
એક વાર તો જાવે.
હા, પણ હવે કાંઈ પૂછું નહીં, કાંઈ નહીં, પણ બાપુ ધ્યાન ન હોય ને કે સારા મને ઘુમરો મારી જાય હો.
હા, તો અહીંયા આવીશ.
હો.
એ હા.
અને બાપુ પાસે લપાન બે જા. હા, એમ કેવો ડાયો જોજો. હા.